શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજ ઢીમા ક્ષેત્ર સમૂહ ઉપનયન જનોઈ સંસ્કાર કાર્યક્રમ યોજાયો. વાવ તાલુકાના ઢીમા ગામની પવિત્ર ધન્યધરા અને ધરણીધર ભગવાનના સાનિધ્યમાં શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજ ઢીમા ક્ષેત્ર સમૂહ જનોઈ કાર્યક્રમ યોજાયો અને પ્રખર અને પ્રચંડ અને વેદોના જાણકાર અને મહાન પંડિત શાસ્ત્રી રાજેશભાઈ હીરાલાલ દવે જસરા હાલ જોધપુર અને મનોજભાઈ દવે ચેમ્બુઆ અને મુકેશભાઈ ગોલગામના ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે તેમના શ્રી મુખેથી તમામ વિધિ કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમના દાતા શ્રી મહેશકુમારજી રેવાશંકરજી ગોલબ હાલ ડીસા, શ્રી ભરતકુમાર મિશ્રી લાલજી જસરા હાલ જોધપુર, આ બંને દાતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજ ઢીમા ક્ષેત્રના પ્રમુખ શ્રી સતીશભાઈ દવે માડકા અને ઉપપ્રમુખ સંદીપભાઈ ગોલગામ અને મંત્રી શ્રી દિલીપભાઈ વ્યાસ ગઢી સીસર તેમના નેતૃત્વમાં આ કાર્યક્રમ યોજાયો હતો. અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામ કમિટી મેમ્બર અને યુવાન મિત્રોએ અથાગ મહેનત કરી હતી. આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને સમૂહ યજ્ઞ પ્રવીતનો કાર્યક્રમ સફળ રહ્યો એ બદલ પ્રમુખ શ્રી અને કમિટીના સભ્યો અને લાભાર્થીઓને આ કાર્યક્રમને સફળ બનાવવા અને પ્રયત્ન કરનાર સર્વ સમાજ બધાનો ખૂબ ખૂબ અભિનંદન અને સમસ્ત વ્યવસ્થાનું આયોજન કરવામાં સતત કાર્યરત કમલેશભાઈ દવે ખોરડા ખરેખર પ્રશંસનીય કાર્યક્રમ અદ્ભુત તથા તમામ વ્યવસ્થા અતિ સુંદર, દાતાશ્રીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. સમાજના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી શ્રી, તમામ કમિટી સ્વયંસેવકો બંધુઓને કાર્યક્રમને સફળ બનાવવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને શ્રીમાળી મારવાડી બ્રાહ્મણ સમાજના વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમની શોભા વધારી હતી અને આ કાર્યક્રમમાં તમામ સમાજ બંધુનો સહયોગ રહ્યો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર. આ ભાગીરથ કાર્યમાં સહભાગી થવા બદલ તમામનો તહેદિલથી આભાર. અને શ્રીમાળી મારવાડી ઢીમા ક્ષેત્રના પ્રમુખ શ્રી સતીશભાઈ દવેનું લુહાણા કળશ ગામના રહેવાસી અને ગૌભક્ત નરસિંહ એચ દવે દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સંવાદદાતા અહેવાલ દશરથજી ઠાકોર, દીવ MIRROR NEWS, Tharad.
બોલીએ ધરણીધર ભગવાન મહાલક્ષ્મી નર્મદેશ્વર મહાદેવ.
ભગવાન કી માત કી દેવ કી જય.
આજ રોજ ઢીમા ખાતે સમસ્ત મારવાડી શ્રીમાળી સમાજ આયોજિત તૃતીય યજ્ઞોપવિત કાર્યક્રમ અહીંયા ધામધૂમથી થઈ રહ્યો છે. સમસ્ત ભૂદેવોના સહકારથી, સમાજના સહકારથી આ કાર્યક્રમ ખૂબ ભવ્ય બન્યો છે. સાથે સાથે અમારા સમાજના હમણાં નવા પ્રમુખ શ્રી સતીશભાઈ દવે માડકા, એમની પણ ખૂબ જહેમત અને કેટલાય સમયથી આ કાર્ય કાર્યક્રમને ઉઠાવી અને આજે કાર્યક્રમને ખરેખર સફળ બનાવ્યો છે અને કોઈ પ્રકારની અવ્યવસ્થા રહી નથી. ભોજનની, મંડપની, કાર્યક્રમની બધી વ્યવસ્થા આ સમાજે પૂરી પાડી છે. એમના સાનિધ્યમાં કાર્યકરો પણ ખડે પગે રહી અને આ કાર્યક્રમને દીપાયો છે.
અને સમસ્ત બ્રાહ્મણોનો ખૂબ ખૂબ આભાર અને આ કાર્યક્રમો સમૂહમાં બ્રાહ્મણોના થતા રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.